Hello, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો AMC એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એન્જિનિયરની ભરતી છે એ જાહેર કરવામાં આવેલી છે અને એની કુલ જગ્યાની વાત કરવામાં આવે તો 572 જેટલી જગ્યાઓ છે એ એન્જિનિયરો માટે ખૂબ સારી એવી તક લઈને આવેલી છે. આગળ જો એની વાત કરવામાં આવે તો સૌપ્રથમ આપણે ભરતીની જે મુખ્ય વિગત છે એ જોઈએ તો સિવિલ એન્જિનિયર અને ડિપ્લોમા એન્જિનિયર છે એના માટે ખૂબ સારી એવી તક છે એ લઈને આવેલ છે અને ઓનલાઈન અરજી કરવાની તારીખ છે એ 23 જાન્યુઆરી 2026 છે અને જે નોકરીનું સ્થળ છે એ અમદાવાદ રહેવાનું છે. પોસ્ટની વાત કરીએ, લાયકાતની વાત કરીએ અને એનો જે પગાર ધોરણ છે એની પણ આપણે અહીંયા વાત કરી લઈએ તો પોસ્ટનું નામ છે આસિસ્ટન્ટ સિટી એન્જિનિયર. તો એની કુલ 27 જેટલી જગ્યાઓ છે અને એમાં બીઈ સિવિલ અને 5 વર્ષનો અનુભવ હોય, બરાબર, એ આના માટે ઇલિજિબલ છે અને 37 વર્ષ સુધીની મર્યાદા છે એની વય મર્યાદા રહેવાની છે. ત્યારબાદ વાત કરીએ Assistant Engineer, તો એમાં 71 જેટલી જગ્યાઓ છે. એમાં પણ બીઈ સિવિલ અને 2 વર્ષનો અનુભવ હોય અને એ લોકો આમાં છે એ એની લાયકાત ધરાવતા હોય એ આમાં એપ્લાય કરી શકશે અને 33 વર્ષ છે એ એની મહત્તમ વયમર્યાદા છે. ત્યારબાદ આવે છે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર, જેની બમ્પર જગ્યા આપણે કહી શકાય એમ 474 જેટલી જગ્યાઓ છે, જેમાં બીઈ જે એન્જિનિયર હોય, બરાબર, એ પણ એપ્લાય કરી શકે અને ડિપ્લોમા સિવિલ જેને કરેલું હોય એ પણ આમાં એપ્લાય કરી શકે છે અને એની વયમર્યાદા છે એ 30 વર્ષ રહેવાની છે, બરાબર. એમાં જે આ બે જે જગ્યાઓ છે એના માટે એનો અનુભવ છે એ ફરજિયાત છે, એટલે એટલો અનુભવ છે એ એમાં હોવો જોઈએ. બાકી જે ત્રીજી પોસ્ટ છે એના માટે આપણે અનુભવની અહીંયા વાત કરેલી નથી. તો ડિપ્લોમા ધારક છે એ જે ટેકનિકલ સુપરવાઇઝરની જે જગ્યાઓ છે 474, એના માટે આ ખૂબ સારી એવી તક કહી શકાય. પછી અરજી પ્રક્રિયાની વાત કરવામાં આવે તો જે પણ ઉમેદવારો અરજી કરવા માગે છે એમાં જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એના માટે ₹500 ફી રહે છે અને અનામત વર્ગના ઉમેદવાર છે એને ₹250 ફી છે અને જે પીડબ્લ્યુડી એટલે કે જે હેન્ડીકેપ ઉમેદવારો છે એના માટે અહીંયા ફી નથી, બરાબર. પસંદગી પ્રક્રિયાની વાત કરવામાં આવે તો એમાં લેખિત પરીક્ષા અને અથવા ઇન્ટરવ્યૂ દ્વારા પસંદગી છે એ થવામાં આવનાર છે અને જે પણ ઉમેદવારો આમાં અરજી કરવા માગતા હોય એ એની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જઈ અને સંપૂર્ણ માહિતી મેળવી શકે છે અને ત્યારબાદ તમારે એના ઉપર એપ્લાય કરવું. આ વેબસાઇટ પરથી તમે એપ્લાય કરી શકશો. તો આવા જ વિડીયો આપણે તમારા માટે ઉપયોગી વિડીયો લઈને આવતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.